નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 7/11/2025ને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે માં લક્ષ્મીના મંદિરમાં ઘીનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાગળ વાંચ્યા વગર સાઇન કરવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે કપૂરથી માં લક્ષ્મીની આરતી કરવી જોઈએ અને મંદિરમાં કપૂરનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનને દૂધના માવામાંથી બનેલી મિષ્ટાનની વાનગી જમાડવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી કંપનીનું કોસ્મેટિક ખરીદીને વાપરવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ. જેને વાછરડાને જન્મ આપ્યો હોય એવી સફેદ ગાયની સેવા આજે તમને સારું પુણ્ય અપાવી જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે દગો નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે કોઈક વિધવા સ્ત્રીને મદદ કરવી જોઈએ. અનાજની, પૈસાની, કપડાની મદદ અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, લાંચ રૂશ્વત લેવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે દિવસની શરૂઆત કરવી વડીલોની સલાહથી, કોઈ અગત્યનું કામ કરવાનું વડીલોની સલાહથી, કોઈ નિર્ણય લેવાનો જ વડીલોની સલાહ અવશ્ય લેજો, પછી કામ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે દિવસના કોઈ પણ કામમાં સમયનો બગાડ કરવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના જીવનમાં આગળના જીવનનું પ્લાનિંગ કરીને ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસ પર ખોટો ગુસ્સો નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે નક્કી કરેલા કામોમાં મન લગાવીને કામ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે આ મનને ભટકવા નહીં દેતા. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ખાસ ઘરના વડીલોની સેવા કરવી જોઈએ અને એમની જરૂરિયાત પૂર્ણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની સામે ખોટી દિલગીરી વ્યક્ત નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલ ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કુટુંબમાં કોઈ પણ વ્યક્તિ સાથે કંકાસ કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પરિવારને સમય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.